કિસાન સન્માન નિધિના કાર્યક્રમમાં કૃષિ મંત્રીની મહત્વની જાહેરાત. ટેકાના ભાવે મગફળીની ખરીદીની પ્રક્રિયા અંગે મોટી જાહેરાત. SMS મળ્યાના 15 દિવસ સુધી ખેડૂતો ટેકાના ભાવે મગફળી વહેંચી શકશે. ટેકાના ભાવે મગફળી ખરીદીમાં ખેડૂત માટે સમયમર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. અગાઉ મેસેજ મળ્યાના 7 દિવસ સુધી મગફળી વેચવાની સમયમર્યાદા હતી, જે હવે વધારવામાં આવી છે. હવે મેસેજ મળ્યાના 15 દિવસ સુધી મગફળી વહેંચી શકાશે.
માર્ગદર્શન નીચે અમે નક્કી કર્યું છે કે 15 દિવસ સુધી SMS મળ્યો હોય એ ખેડૂતો કેન્દ્રમાં લાવી શકશે. આવી એક્સેપ્ટ ડિમાન્ડ હતી, એટલે ખેડૂતોને ક્યાંય ચિંતા કરવાની આવશ્યકતા નથી. એ પ્રકારે 1100 કરોડ રૂપિયાની ખરીદી થઈ ચૂકી છે. એક બાજુ માનનીય મુખ્યમંત્રીશ્રીએ પેકેજ આપ્યું છે 10,000 કરોડ રૂપિયાનું, એક બાજુ 15,000 કરોડ રૂપિયાની ખરીદી. આ ક્યારેય સંભવ ન બને ને એવો નિર્ણય ગુજરાત માટે સાહેબ આપે ખેડૂતો માટે કર્યો છે, ત્યારે હું એમને આવકારું છું, અભિનંદન આપું.
કિસાન સન્માન નિધિના કાર્યક્રમમાં કૃષિ મંત્રીની મહત્વની જાહેરાત. ટેકાના ભાવે મગફળીની ખરીદીની પ્રક્રિયા અંગે મોટી જાહેરાત. SMS મળ્યાના 15 દિવસ સુધી ખેડૂતો ટેકાના ભાવે મગફળી વહેંચી શકશે.